દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખીજદડ, કલ્યાણપુર, બાકોડી, ખાખરડા, માલેતા, ભોપલકા તેમજ સમગ્ર તાલુકામાં વરસાદે મચાવ્યો હાહાકાર. ક્યાંક ખેતરોના ધોવાણ તો ક્યાંક માનવ બેહાલ. તો આવી પરિસ્થિતિમાં પ્રશાસન પણ પરિસ્થિતિને કાબૂ લેવામાં હેરાન છે. હજુ પણ અત્યારે સમગ્ર તાલુકામાં સવારનો મુસળધાર વરસાદ વરસી રહ્યો છે. હવે ભગવાન મેઘરાજા ખમૈયા કરે તો જ સારું, નહીતર સારી રીતે ઉગેલ પાક નષ્ટ થવાની ભીતિ સેવાઈ રહી છે. હવે પરિસ્થિતિ ખૂબ વિકટ છે. ક્યાંક તો મકાનો ધરાશાયી થાય છે તો ક્યાંક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પલળીને નષ્ટ થઈ ગઈ છે. હે ભગવાન દ્વારકાધીશ, વરસાદ બંધ કરો, આવી સમગ્ર તાલુકામાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના લોકો પ્રાર્થના કરી રહ્યા છે. Bureau report, Vanrajsinh Jadeja, Dwarka.